Dhari નબાપરા ખાતે મહાસંમેલન યોજાયું. અનુસૂચિત સમાજનું મહાસંમેલન યોજાયું હતું. અનુસૂચિત જાતિની જમીન મામલે બેઠક મળી હતી. સરકાર પાસે અનુસૂચિત મંડળીની જમીનની માંગ કરાઈ છે. ખેતી લાયક જમીન મળે તે હેતુથી સંમેલન યોજાયું હતું. મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
બાપુ, આજનું આયોજન શું હતું આ મિટિંગનું?
ધારી તાલુકાના સમસ્ત દલિત સમાજની એક સરસ મજાનું અહીંયા ગૌતમભાઈની વાડીએ આયોજન કરવામાં આવેલું કે મંડળીઓની જમીન જે રહી એ ખાલસા કરવાનું જ્યારે સરકાર કહી રહી છે, એ જમીન ખાલસા ન થાય અને સમાજ જે છે દલિત સમાજ એવો ગરીબ સમાજ છે, એ ગરીબ સમાજને આ જમીન મળે એ હેતુસભર ધારી તાલુકાના આગેવાન શ્રી શાંતિલાલભાઈ પરમાર સાહેબે એક હજાર માણસોને અહીંયા રસોડું ઊભું કરી અને જાગૃત આ દલિત સમાજને કરવા માટેનો આ કાર્યક્રમ હતો. એની અંદર આશીર્વાદ આપવા માટે મને આમંત્રણ આપેલું અને આ સારાએ સમાજને આશીર્વાદ આપું છું કે અત્યારને જે સરકાર ચાલે છે એ સરકારની આગળ અમારી દલિત સમાજના ધર્મગુરુ વતી સરકારને એવી પ્રાર્થના કરવામાં આવે છે કે અમારા આગેવાનો જે દિશા તરફ આ જમીન અપાવવા માટે પ્રયત્નો કરે છે એની અંદર એમને સફળતા મળે એવા આશીર્વાદ હું એમને આપું છું.
આ ઘડીક બોલવાનું બંધ કરજો.
ઓકે સાહેબ, આજનું તમારું કાર્યક્રમ શું હતું?
સાહેબ, આજે ધારી તાલુકા અનુસૂચિત જાતિ સમુદાય અહીંયા નબાપરામાં ગૌતમભાઈ દાફડાની વાડીએ એક કાર્યક્રમ રાખેલો, જેમાં તાજેતરમાં ટીમ્બી હોસ્પિટલ ખાતે લગભગ એક કરોડ રૂપિયા જેટલું માતબર રકમનું દાન આપેલ દાતાશ્રી વિહામણભાઈ ઢોલાનું અદકેરું બહુમાન કરવામાં આવેલું. એ ઉપરાંત ધારી તાલુકા ખેતી સામુદાયિક મંડળીની હજુ કેટલી એવી પડતર જમીનો છે કે જે હજુ અનુસૂચિત જાતિ સમાજને મળેલ નથી, જેથી એ જમીનો મેળવવા માટે તેમજ ઘણી એવી જમીનો છે કે જે વાવવા લાયક નથી. એથી સરકારશ્રીમાં અમારી એવી રજૂઆત છે કે જે ડુંગરા અને એવી જે ખરાબાની ખરાબાની જે જમીન છે એને બદલે અમે સારી જમીન મેળવી લઈએ.
ભાવેશભાઈ ચાવડા.
એના માટે આજે આઠસોથી એક હજાર જેટલા અનુજાતિ સમુદાયના આગેવાનો સૌ એકત્રિત થયા છીએ. આજે ચાર કલાકથી સતત સમાજના શ્રેષ્ઠીઓથી વાતચીત થઈ. અધ્યક્ષસ્થાને અમારા સમાજના સંત શિરોમણી ગોવિંદ મહારાજ ઉપસ્થિત રહેલા. એ ઉપરાંત નામી અનામી સૌ આગેવાનો ઉપસ્થિત ઉપસ્થિત રહી પોતાના સજેશન્સ આપી આ મંડળીનો વિકાસ કેમ થાય એના માટે સૌએ મથામણ કરેલી. અને કાર્યક્રમને અત્યારે અંતે અત્યારે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે અને આઠસો જેટલા સૌ આગેવાનો, ગણનાયક નેતાઓ કહી શકાય એવા આગેવાનો અત્યારે ઉપસ્થિત છે.